તો હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ. તો ચાલો, જો અત્યારે જેન્ટ્સને મજા ના હતી, એને દવા લઈ આવ્યા અને એને જમવાનું અહીંયા મૂક્યું છે, તો એ જમી લે. જેન્ટ્સ જમી લે. શું ખાસ? હેપી બર્થડે ટુ you નહીં, જમવાનું છે. Happy birthday to you. તો ચાલો, જો જમી લે. આજે જમવામાં બનાવ્યું છે મોટ બટેટાનું શાક, દાળ, ભાત, રોટલા અને મચ્છી કંઈક આવશે. હવે જોઈએ શું આવે. કેક ખા લો એ કે. તો ચાલો, હવે આપણે મચ્છી શું આવે એ પછી જોઈએ. અને આજે સાંજે જાશું તો આજે દશામાના દર્શન પાછા કરાવીશ. તો જો ફૂંક મારી મારી નાખે. બસ. તો ચાલો, કાલે વિડીયો નામાં આવ્યો તો તો હવે એક દિવસનો પાછો ગેપ પડી ગયો, કારણ કે વિડીયો બનાવવા જેવું કંઈ પાછું હતું નહીં અને જીએનસીને મજા ના હતી એટલે રહેતી હતી પણ નહીં જીએનસી, તો ત્યાંનો ગેપ પડી ગયો એક. હવે ચાલો, પાછો આજે વિડીયો આવશે મારો તમને. નહીં દીપા, હેલો કાઢો બધાને. હેલો, હું દવાખાને ગઈ હતી. હમ તો જીએનસી ને નેન્સી ફૂઈ બે જો મારો વ્લોગ જો છે તેજથી. જીએનસી શું જોત? મમ્માનો વ્લોગ જો. એડિકા? હા. તો અત્યારે વાગી ગયા છે સાત અને જીએનસી ચોટાડ્યો છે એના નાકમાં લોટ. બરાબર જી? જોજો જોજો, એમ કરે. એ ગંડી છોકરી, ગંડી છોકરી, તારા નોઝમાં શું ચોટ્યું? જો તારા નોઝમાં. હા બાપા, જોજો. તો અત્યારે બપોરે પાછું કંઈ શૂટ ના થયું તો જીએનસીને હોસ્પિટલ લઈ ગઈ હતી અને આવીને પછી જીએનસી રડતી હતી, એને શૂટ એટલે તો જીએનસી પછી સૂઈ ગઈ અને અત્યારે હવે જીએનસી રમે છે. તો અત્યારે થોડુંક શૂટ કરું છું અને પછી અમે જવાના છે દશામાના દર્શન કરવા, તો ત્યાં થોડુંક શૂટ થશે, પછી તો કંઈ શૂટ નહીં થાય. તો ચાલો, એ થોડુંક થશે એ તમને બતાવીશ કે શું કર્યું. તો ચાલો, અત્યારે તો હમણાં બેઠા છે અમે, તો ચાલો પછી હવે શું કરીએ જોઈએ. તો ચાલો, અમે થઈ ગયા છે રેડી અને હવે જાય છે દશામાના દર્શન કરવા. તો જીએનસી પણ રેડી છે મારી. તો ચાલો, હવે આપણે નીચે ઉતારીએ અને જઈએ આપણે. પૂજાબેન, રોશનીબેન ત્યાંથી આવવાના છે, તો ચાલો હવે ત્યાં જ જઈએ.
તો ચાલો, આજે સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો છે. તો અમે જઈએ છીએ જૂનાગઢ, જૂનાગઢ જાય છે અમે, કારણ કે મારી સ્કિન પણ છે ને સેન્સિટિવ છે બહુ, તો અમે સ્કિન માટે જાય છે ત્યાં. તો ચાલો, ગાડી આપણી ઊભી છે, આપણે જવાનું છે. મમ્મી, પપ્પા, કૃપાલી, હું, વિકી અને Jiyanshi, Tanish, અમે આટલા જાય છે. ચાલો, આપણી ગાડી આવી ગઈ છે, તો આપણે બેસવાનું છે ગાડીમાં. જીનો,
જો દેખાય જા, જો દેખાય જા, બાજુની જાગા જાગા દેખાય.
હા, બાય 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 તો કર. કઈ નહીં. આજે Tanish ને પહેલી વખત વોમિટિંગ થાય છે, એટલે એ સુઈ ગયો આગળ. જીએનસી આવી.
અહીંયા ચા પાણી કરવા ઊભા છે.
એ નીકળી જાય એમાંથી, ખાલી આમ દબાવ એટલે નીકળી જાય આખું કારું કારું.
તો વિકીમાં ગયા છે જીએનસીને લઈને. ઉડી ગઈ.
આ બીજી છે, બીજી છે. જો હાલે, જો આ બે બે કલર કલર, જો અલગ અલગ.
તો આવી ગયા છે અમે અહીંયા હોસ્પિટલમાં. તો જો અહીંયા હોસ્પિટલમાં આવી ગયા છે. તો ચાલો હવે આપણે અંદર જઈએ છે. એ ફાઉન્ટેન. તો આવી ગયા છે અમે અહીંયા. તો ચાલો હવે આપણે ઉપર જઈએ. ઉપર આવી ગયા છે અમે. અમારા માટે અહીંયા ચા આવી છે, પણ અમારે નથી પીવી, મારે નથી પીવી, જીએનસીને પીવી છે. કોફી છે. તો અહીંયા આટલી બધી ટ્રાફિક છે અત્યારે તો. હા હા, આપું આપું આપું. અમે આવી ગયા છે અમારી અહીંયા દવા લઈ લઈએ છે. દવા લઈને પછી તમને આમાં બતાવું. તો આમાં જઈએ હમણાં આપણે. તો જો અહીંયા બધી અલગ અલગ પ્રોડક્ટ છે. તો આ પ્રોડક્ટ આપણે યુઝ કરતા હોય એ પ્રમાણે body care, hair care, body care છે, એ રીતે બધું છે અહીંયા. જીએનસીને મજા આવી ગઈ. ફાઉન્ટેન છે ત્યાં, એને ને Tanish ને બેને. હમ અહીંયા બધું સ્કિન કેરનું છે. અહીંયા મેડીફેશિયલ ને એવું બધું. તો વિકીમાં બેઠા છે સામે અને અહીંયા ચેર છે એક્યુપ્રેશરની. વિકી બેઠા છે એમાં એક્યુપ્રેશરની ખુરશીમાં. તો Jiyanshi પાસે છે અને Tanish પાસે મગજમારી કરે. તમારું કર લેવું પછી પપ્પા આવે. થઈ ગયું, નથી કરવું. હવે પપ્પા જાય.
ઓલીને બેસાડ દે, બેન બેસાડ દેવાય.
Jiyanshi બેઠી છે.
Jiyanshi સૂઈ ગઈ, જીએનસીને મજા આવે છે એમાં ના કે. તો ચાલો, અમારું થઈ ગયું છે અને હવે અમે જઈએ છે જમવા. તો ચાલો હવે આપણે જમી આવીએ. તો જો આ હોસ્પિટલ છે, તો લઈ લીધી છે અમારી દવા. તો ચાલો હવે દવા લેવાઈ ગઈ છે અને હવે અહીંયાથી નીકળીએ છીએ. હવે અહીંયાથી જાય છે અમે જમવા અને જમીને પછી જાશું. તો અમે આવી ગયા છે અહીં રેસ્ટોરન્ટમાં, માધવ રેસ્ટોરન્ટમાં ગુજરાતી જમવા. તો ચાલો આપણે હવે જમવા બેસી જઈએ. આવી ગયા છે અહીંયા જમવા. તો રોટલી, પાપડ, બટાટાનું શાક, ભીંડાનું શાક, સેવ ટમેટાનું શાક, દાળ, ભાત, છાશ, તો બધું છે અહીંયા. તમે જમી લઈએ. તો જો અહીંયા ઊભા છે, આપણી ગાડી સીએનજી વાળી છે, તો આપણે એ ભરાવાનું છે. તો પાછા ઊભી ગયા છે ચા પાણી કરવા. તો વિકી આવી ગયા છે જેન્ટ્સને લઈને.
હા હા, એ ગોહા પારે આવે જ ને.
આ ભાદર નદીનું પાણી છે.
હા, એ આમ આમ પેલા આવી જાય.
તો અમે આવી ગયા છે ને આવીને Tanishને ટ્યુશનમાં મૂકવા જાઉં છું, કારણ કે સ્કૂલે આજે નથી ગયો. તો ટ્યુશનમાં અત્યારે એનો ટાઈમ હજી હવે સ્ટાર્ટ થયો છે ટ્યુશનનો, તો આપણે એને મૂકી આવીએ. તો આવે છે સાયકલ લઈને મારી આરે આરે. તો અત્યારે અમે જાય છે એક્ઝિબિશન જોવા. તો ચાલો ત્યાં જઈએ આપણે. તો આજે તો કદાચ ખુલ્લું જ છે, હજી આઠ વાગ્યા નથી, તો આપણે ચાલો ત્યાં જઈ આવીએ.
તો અત્યારે હું બનાવું છું રબડી. તો મેં આમાં દૂધ અને ખાંડ અને કાજુ બદામ નાખી દીધા છે. તો તમે તમારી રીતે કાજુ બદામ અને ખાંડ નાખી શકો છો, તો મેં મારી રીતે નાખી દીધા છે. અને પેરા પડ્યા છે, તો પેરા હવે હું ભૂકો કરી અને પેરો પેરાનો ભૂકો એમાં નાખી દઈ. અને કેસર, થોડુંક દૂધમાં કેસર મેં પલાળી દીધું છે, એટલે થોડોક યલો કલર આવી જાય. અને થોડુંક દૂધ છે ને તો એ મેં બચાવીને રાખ્યું છે અહીંયા બ્રેડ ઉપર નાખવા માટે. અને બ્રેડ મેં લઈ લીધી છે અને બ્રેડની પર છે ને એ મેં કાઢી લીધી છે. તો પછી આપણે છે ને બોક્સમાં પાથરી અને આ રબડી એની માથે નાખી દઈશું. અને આ જીએનસી ને Tanish છે ને, હું બોલું ને તો વચ્ચે વચ્ચે આવે છે. ગઈ ગઈ ગઈ.